હેલો.
હેલો, જય શ્રી લક્ષ્મીનારાયણ.
જય શ્રી લક્ષ્મીનારાયણ. બોલો બોલો આંટી, કેમ છો?
હમ.
મજામાં?
મજામાં મજામાં. સરસ, તમારું ડીપી જોયું મેં. સારું તમે <laughs> એટલે શું છે તમારું કાર્ય, શું છે?
ઓકે. એ એકચુલી આ છે ને બ્રેન ડેવલપમેન્ટ કોર્સ છે અમારો બે વર્ષનો ટોટલ બનાવેલો, જેમાં જે ડીપીમાં સબ્જેક્ટ મેન્શન છે ને એ બધા જ એક સાથે ઇન્ક્લુડ કરીને બે વર્ષનો કોર્સ છે.
હમ હમ હમ. અચ્છા, બરાબર. એટલે એ એના તમે ટીચર છો?
હા, એટલે હા, રાઈટ. એટલે અત્યારે અમે બે ફેકલ્ટીઝ છીએ, હું અને મારા ભાભી બેઉએ સાથે સ્ટાર્ટ કર્યું છે.
બરાબર, બહુ બહુ સરસ.
અને હા, અત્યારે મારા મેઇન સબ્જેક્ટ છે અબાકસ, વૈદિક ગણિત, કોડિંગ એન્ડ રોબોટિક્સ. બાકી જે બીજા સબ્જેક્ટ છે ફોર, એ ભાભી લે છે.
ઓકે, સરસ, બહુ સરસ, વેરી નાઇસ.
હમ
હા, તો બસ હવે કાલે તમારો મેસેજ જોયો અને મેં કીધું ચલો <laughs> આ મીટિંગ ક્યાંક તો સાર્થક થઈ, અમુક લોકો આનામાં એક્ટિવ થાય છે.
હમ
સરસ.
યસ યસ હા.
સારું, ના તમારું ગ્રુપ છે ને એના વખાણ મેં સાંભળ્યા હતા. મને ગૌરાંગભાઈએ વાત કરી હતી કે આ ગ્રુપ બહુ સારું છે અને બધા આનામાં એક્ટિવ છોકરાઓ છે.
Okay okay. Yes yes.
તો કીધું સારું. એ કે મેં કીધું પણ એ બધા છોકરાઓ તો બિઝી હશે, એ લોકોને ક્યાં હું કહું કે આવું બધું કરો તમે. એ કે તું ટ્રાય તો કર, એક વખત મુલાકાત લઈ લો, પછી કે એ લોકોમાં જેને ઇન્ટરેસ્ટ હશે એ પોતે કહેશે.
Right right. હમ.
તો મેં કીધું ઠીક છે.
Right right. ના ના, તમારું બી બહુ સારું છે કાર્ય અને કોન્સેપ્ટ બી બહુ સારો છે.
તો પછી
કોશિશ કરીશું આપણાથી થાય એટલું એને બધા સમાજસેવી કે ભાઈ ડેવલપ કરવાની બધાને.
બસ બસ એટલે હમ ના બિલકુલ. આ શું છે, આ કોન્સેપ્ટ જે છે એ યુવા સંઘ અને મહિલા સંઘનો છે, બરાબર.
હમ.
એ કોન્સેપ્ટ જેમ જેમ લોકોને ગમે છે, મતલબ એને જાણે છે પેલા અને પછી ગમે છે ને, તો હરેક વ્યક્તિને મન થાય છે આનામાં કાર્ય કરવાનું.
બરાબર. હમ.
પણ જ્યાં સુધી આપણે જાણતા નથી ત્યાં સુધી આપણને એના બારામાં ખબર ના પડે ને.
રાઈટ રાઈટ રાઈટ. હમ.
તમે એના બારામાં, હા, એના બારામાં જ્યાં સુધી તમને ખબર જ નહીં હોય ત્યાં સુધી કામ શું કરવું છે એ જ નહીં ખબર પડે ને તમને.
રાઈટ, એ તો છે. હમ. નહીં ખબર પડે, એ તો છે. હમ.
તો બસ એવી રીતે જ આનામાં છે ને મેઇન કોઓર્ડિનેટર આપણે પેલા શોધીએ છીએ કે કોઈ જવાબદારી લે એવા વ્યક્તિઓ હોય, અને હા એવા વ્યક્તિ હોય ને પછી એ પોતાનું ગ્રુપ પોતે ડેવલપ કરે.
ઓકે. હમ
પછી તમે ઓનલાઈન કરો છો તો પણ ચાલે છે, અને જો તમે હા તમે ઓફલાઈન કરો છો, બધાને રૂબરૂ ફિઝિકલી મળો છો તો પણ ચાલે છે.
હમ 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 હમ.
એ તમારા હા તમારી જે તમારું ગામ છે, તમારી સમાજ છે, એનામાં કેવી છે, તમારા કે ને ભૌગોલિક સ્થિતિ પણ જોવી પડે ને, કે ઘરના બધા દૂર દૂર હોય તો પોસિબલ નથી મળવું.
બરાબર. હમ હમ. રાઈટ.
તો તમે
એ છે, એટલે ઓનલાઈન બેટર છે એમાં.
હા, તો તમે ઓનલાઈન બી કરી શકો છો. અને પછી ઓનલાઈનમાં પણ કેવું છે કે તમે ઓનલાઈન મહિનામાં એક વખત ભેગા થયા અને પછી ત્યાં તમે ડિસ્કસ કર્યું કે ચલો આપણે બે ત્રણ મહિને ત્યાં ભેગા થશું, કોઈ એક સારી એવી પ્લેસમાં આપણે બધા રૂબરૂ થાશું, તો પણ તમે કરી શકો છો.
હમ. હા. હમ.
પણ એક ગ્રુપ ડેવલપ કરવો જરૂરી છે main.
Right right.
Group develop કરો, પછી તમે લેટ્સ મીટમાં મળો અને તમારા અનુભવ જણાવો.
હમ.
તમે તમારા અનુભવ અને વિચારો, જેમ કાલે ધારાબેને પોતાના વિચારો જણાવ્યા ગ્રુપમાં, તો તમારા પાસે જે છે એ બધા સુધી પહોંચાડવાનો એક માધ્યમ છે.
હા, રાઈટ. હમ હમ
મિશન અભિમન્યુની let's meet જે આપણે મીટિંગ રાખશું ને એ મીટિંગ છે તમારા વિચારો હરેક વ્યક્તિ સુધી પહોંચે,
હમ હમ. બરાબર.
તો તો એનો લાભ તો લેવો જોઈએ ને હરેક વ્યક્તિને, જે જે ચાહે છે કે મને આ શેર કરવું છે.
રાઈટ રાઈટ. હમ.
જે નહીં તો ઘણા લોકો તો છે એવા કે ભાઈ હમારે પાસ હૈ લેકિન હમ છુપા કે રખના ચાહતે હૈ,
રાઈટ, શેર કરના ही नहीं ચાહતે.
શેર કરના હી નહીં. તો એવી રીતે તો આ એક એવું છે કે તમે પોતાના મનની વાત કરી શકો છો અને પોતાના જે શ્રેષ્ઠ એવા વિચારો છે જેનાથી સમાજને કાંઈક ફાયદો થાય, સમાજના યુવાનોને કંઈક ફાયદો થાય.
હા. હમ. હા, રાઈટ.
તો આજે શું છે કે મતલબ એક કે ને કે લીડરશીપ ક્વોલિટી હરેક વ્યક્તિમાં તો હોતી નથી.
હો, હા, એ તો છે જ.
જિજ્ઞાસા જિજ્ઞાસા અનેક લોકોમાં છે, પણ લીડરશીપ ક્વોલિટી જે છે એ અમુક લોકો પાસે જ હોય છે. તો એ ક્વોલિટી માટે આ ગ્રુપને ચૂઝ કરવામાં આવ્યો કે અગર અહીંયાથી કોઈ આવતા હોય તો વધારે સારું રહેશે આમ.
હમ. <laughs> બરાબર. હા હા.
અને તમે નેશનલ લેવલ ઉપર કાર્ય કરવું હોય તો પણ કરી શકો છો.
હા.
તો જે હમણાં એસયુવી નો જે તમારો ગ્રુપ છે એને ડેવલપ કરો, અને જો તમને એમ થાય કે ના તમને પાટણમાં કરવું છે તો તમે પાટણ પૂરતું કરશો તો પણ ચાલશે.
હમ. હા. હમ. બરાબર બરાબર બરાબર. ઓકે.
જો અને તમને કાંઈ પૂછવું હોય તો પૂછી શકો છો, અને નહીં તો ફેસબુક.
<laughs> મને છે ને થોડું તમારા વિશે જાણવું હતું.